તો રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે ભુજમાં લોકસંવાદ કર્યો, જેમાં લોકોના પ્રશ્નો સાંભળીને નિરાકરણ લાવવાની ખાતરી આપી. ડીજીપી વિકાસ સહાયે અરજદારોના પ્રશ્નો સાંભળ્યા. બોર્ડર વિંગને અન્ય જિલ્લામાં ન ખસેડવા મુદ્દે રજૂઆતો મળી હતી. તો ડ્રગ્સ, દારૂની બદી અટકાવવા સહિતના પ્રશ્નો મુદ્દે રજૂઆતો થઈ હતી. બાવીસ અરજદારો રૂબરૂ મળ્યા હતા તેવું રાજ્ય પોલીસ વડાએ જણાવ્યું. અરજીઓના નિરાકરણ કરવામાં આવશે. પોલીસની કામગીરી પ્રજાલક્ષી રહી છે. સ્થાનિક લોકોને પોલીસ મળે જેથી પ્રશ્નોના નિરાકરણ થાય.
તો સાહેબને મારો પ્રશ્ન એ હતો, જે બોર્ડરિંગ અહીંયા આપણી છે જૂની બટાલિયનનું, અહીંયા છચ્છી છે, પછી મારા વિસ્તારની વાત કરું તો પિંગલેસર, જખૌ, અકરી, નારણસર, કોટેસર, હાજીપીર, બધે જે આપણી બોર્ડરિંગ જૂની છે તે બોર્ડરિંગમાં અત્યારે જે છે એ પાલનપુર ખસેડવા માગે છે અહીંયાથી રુદ્રાણીથી, અને વાક ભરતી જે નથી થતી રિટાયર થયા પછી, તો એ ખરેખર ભરતી થવી જોઈએ. અને બોર્ડરિંગ યા બોર્ડર વિસ્તારના સ્થાનિકના ખૂબ જ અનુભવી છે, તો એની બોર્ડરિંગની આ બોર્ડર વિસ્તાર છે એટલે ખાસ જરૂર છે. તો એના માટે સરકારશ્રીમાં રજૂઆત કરી છે અગાઉ. આ ડીજી સાહેબ આવ્યા તો રૂબરૂ મેં આવેદનપત્ર આપ્યું. સાહેબે કીધું સો ટકા તપાસ કરશું, શું હકીકત છે શું નથી એનો સો ટકા તપાસ કરીને જવાબ આપશું.
પ્રથમ અમારો મુદ્દો એ છે કે આજે કચ્છભરમાં દારૂનો વેપલો ખૂબ મોટા પ્રમાણમાં થઈ રહ્યો છે. દારૂના જાણે દુકાનો, હાટડાઓ ખુલી ગયા છે. આજે એસએમસી દ્વારા ગત બે મહિનામાં રેડો પાડવામાં આવી, કરોડોનો દારૂ પણ પકડવામાં આવ્યો, તે બાદ પણ જાણે એ જ જગ્યા ઉપર ફરીથી દારૂના હાટડાઓ ધમધમી રહ્યા છે. જાણે કે કોઈ એ બુટલેગરો અથવા એ લોકોને કોઈ પોલીસનો ભય જ ન હોય તેવી રીતે દારૂનું વેચાણ થઈ રહ્યું છે. એટલે આના કારણે આજે દારૂના કારણે યુવાધન ખૂબ જ મોટા પાયે નુકસાનમાં જઈ રહ્યું છે. સાથે સાથે દારૂનું એક દૂષણ હતું, પણ સાથે આજે કચ્છના ભુજ શહેરમાં એમડી ડ્રગ્સ પણ ખૂબ મોટા પ્રમાણમાં વેચાતું હોય એ પણ પોલીસ માટે એક મોટો પ્રશ્ન છે અને યુવાઓ પણ એનામાં ખપી રહ્યા છે. કારણ કે ગત સમયના એવી ઘણી હત્યાઓ પણ સામે આવી છે કે જેનામાં એમડી ડ્રગ્સના નશાના કારણે પણ તેઓ હત્યાઓ ઉપજી હોય.
આશરે બાવીસ જેવા અરજદારો મને રૂબરૂ મળ્યા હતા અને પોતાની રજૂઆત પોલીસની જે કામગીરી છે એની અલગ અલગ વિષયો ઉપર મેં રજૂઆત કરી હતી. તમામ રજૂઆતો મેં સાંભળી છે, તમામની અરજીઓ પણ સ્વીકારવામાં આવી છે અને આ તમામ રજૂઆતો અને અરજીઓના જે કંઈ વિષયો છે એ વિષયો ઉપર ટૂંક સમયમાં કાયદેસરની ન્યાયિક કાર્યવાહી તાત્કાલિક થાય તેના માટે જરૂરી કાર્યવાહી મારી ઓફિસ તરફથી કરવામાં આવશે.